નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ગુજરાતી અભિનેત્રી એવા માયરાબેન સોયાનું મિત્રો અવસાન થયું હતું. તેને લઈને અત્યારે તેમના પરિવારજનોનો એક જ પ્રશ્ન છે કે માયરાને ન્યાય મળે. તેને લઈને તેમણે એક આયોજન કર્યું છે રેલીનું. તારીખ 19/9/2024ના ગુરુવારના રોજ 10:30 સુધી આવી જવું તેવું પોસ્ટ કરી છે તેમણે સોશિયલ મીડિયા પર. અને મિત્રો, શું આમાં jayesh sodha પણ આવશે કે નહીં આવે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. મિત્રો, વીડિયો બને એટલો શેર કરો, તેથી એક માસૂમ દીકરીને ન્યાય મળી શકે. અને તમારો જે વિચારવાણી હોય તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વીડિયો જોવા મળે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને માયરાને ન્યાય મળે તે માટે વિડીયોને શેર કરો.